સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવી અને ફરી એક વખત ક્ષત્રિયો છે તે હવે લાલઘુમ જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે લોકસભાની ચૂંટણીમાં થયું હતું, જે Parshottam Rupala જે રાજકોટના ઉમેદવાર હતા, જે હાલના સાંસદ છે, તેમણે ક્ષત્રિય જે મહિલા છે તેમના ઉપર નિવેદન આપ્યું હતું, એટલે આખા ક્ષત્રિય સમાજમાં રોષ હતો અને ક્યાંક માંગ કરવામાં આવી હતી કે જેમને ટિકિટ આપવામાં આવી છે ભાજપ તરફથી તે એમને પાછી ખેંચવામાં આવે, જેમને લઈને ક્ષત્રિય સંકલન સમિતિની પણ રચના થઈ. વિરોધ આખા જ જે ક્ષત્રિય સમાજ છે ત્યાં ઉઠી રહ્યો હતો, પરંતુ હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવી છે ત્યારે ફરી એક વખત આ વિરોધનો વંટોળ દેખાઈ રહ્યો છે. નમસ્કાર, Nirbhay ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. હવે ક્ષત્રિય સમાજમાં ફરી એક વખત વિરોધનો વંટોળ જોવા મળવાનો છે. ફરી એક વખત એ જ આગ ભભૂકે તેવી પણ શક્યતા છે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હવે નજીક છે, એટલે આપણે આમ જોવા જઈએ તો લોકસભાની અંદર કોઈ જાજો ફરક ક્ષત્રિયોને લઈને નહોતો પડવાનો, પરંતુ હવે સ્થાનિક સ્વરાજ છે એટલે એમાં ક્ષત્રિય સમાજને લઈને ફરક પણ પડવાનો છે, કારણ કે વિસ્તાર બહુ નાના હોય છે, એટલે જે પણ અસર દેખાવાની છે તે પણ વર્તાઈ જશે, કારણ કે જે કરવા માંગે છે તે પણ શક્ય છે. એટલે જ્યારે વિરોધ ઉઠ્યો હતો લોકસભા વખતે ત્યારે કોઈ નિવેડો નહોતો આવ્યો, પરંતુ હવે જ્યારે ચૂંટણી નજીકમાં છે એટલે પોતાની તાકાત દેખાડવા માટે ક્ષત્રિય સમાજ મેદાને આવ્યો છે. તેમના જે યુવકો છે, વડીલો છે તે પણ કહી રહ્યા છે કે જે સંકલન સમિતિથી જો કંઈ થતું ના હોય તો તેઓ મેદાન છોડી દે, કારણ કે અમે હવે લડી લઈશું, અમારે લડવું છે, અમે જવાબ પણ આપીશું. તમારાથી જો ના થતું હોય તો તમે એક વખત સામે આવીને કહી દો કે તમારાથી નહીં થાય અને તમે જાતે જ મેદાન છોડી દો. સૌથી પહેલા તો જે ક્ષત્રિય સમાજના યુવકો જે એક ઓડિયો અત્યારે ફરી રહ્યો છે તે સાંભળીએ, કારણ કે સંકલન સમિતિના જેટલા પણ સભ્ય છે, સમિતિ છે, તેમને કહી દેવામાં આવ્યું છે કે તમે હવે મેદાન છોડી દેજો. અને જે આજ સંકલન સમિતિ છે તેમાં રમજુબા છે, karansinh chavda છે, truptiba raol છે, એટલા બધા લોકોને જ ખુલ્લી ચેતવણી આપવામાં આવી છે કે તમારાથી હવે જો થતું હોય તો તમે કરીને બતાવો, નહીંતર આ મેદાન છોડી દો. સૌથી પહેલા તો એ ઓડિયો સાંભળી લઈએ.
હાલમાં ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી, નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. આ ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજની અસ્મિતા આંદોલનને લીડ કરતા તમામ વ્યક્તિઓને વિનંતી કે તમે સરકારની સામે લડી શકો એમ છો કે પછી સરકારના કોઈક બીકથી તમે એક શબ્દ સરકારની સામે બોલી શકો એમ નથી. જો ન બોલી શકો એમ હોય તો આદરપૂર્વક વિનંતી કે મેદાન મૂકી દો. આ મેદાન, આ કમાન અમારા યુવા વડીલો સંભાળી લેશે અને અમારા યુવા વડીલોની આગેવાનીમાં અમે સમગ્ર ગુજરાતમાં મહેનત કરી લેશું અને અસ્મિતાની જીત અપાવશું સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં. હવે પાર્ટ 1, 2, 3 રમવાનો સમય નથી લોકસભાની જેમ, આમાં કરી બતાવવાનો સમય છે. ગુજરાતની અંદર જેટલા પણ જગ્યાએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ, જેમાં તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકા આવી ગઈ, જે જે જગ્યાએ ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ છે, જે જગ્યાએ ક્ષત્રિય સમાજ ખૂબ સારી રીતના જીત મેળવી શકે એમ છે, અથવા તો ક્ષત્રિય સમાજ કોકને ટેકો આપી અને જીત અપાવી શકે એમ છે, એ સીટ ઉપર તમે લોકો આવી શકો એમ છો પ્રચારમાં સરકારના વિરુદ્ધમાં, કે જે સરકારે હજી લગીમાં ક્ષત્રિય સમાજની એક પણ માગણી નથી સ્વીકારી એ સરકારના વિરોધમાં ત્યાં આવી શકો એમ છો? જો ના આવી શકો એમ હોવ તો આદરપૂર્વક વિનંતી કે સ્વેચ્છાએ મેદાન મૂકી દેજો. હાલમાં ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી, નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. આ ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજની અસ્મિતા આંદોલનને લીડ કરતા તમામ વ્યક્તિઓને વિનંતી કે તમે સરકારની સામે લડી શકો એમ છો કે પછી સરકારના કોઈક બીકથી તમે એક શબ્દ સરકારની સામે બોલી શકો એમ નથી? જો ન બોલી શકો એમ હોય તો આદરપૂર્વક વિનંતી કે મેદાન મૂકી દો. આ મેદાન, આ કમાન અમારા યુવા વડીલો સંભાળી લેશે અને અમારા યુવા વડીલોની આગેવાનીમાં અમે સમગ્ર ગુજરાતમાં મહેનત કરી લેશું અને અસ્મિતાની જીત અપાવશું સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં. હવે પાર્ટ 1, 2, 3 રમવાનો સમય નથી લોકસભાની જેમ, આમાં કરી બતાવવાનો સમય છે. ગુજરાતની અંદર જેટલા પણ જગ્યાએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ, જેમાં તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા આવી ગઈ, જે જે જગ્યાએ ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ છે, જે જગ્યાએ ક્ષત્રિય સમાજ ખૂબ સારી રીતના જીત મેળવી શકે એમ છે, અથવા તો ક્ષત્રિય સમાજ કોકને ટેકો આપી અને જીત અપાવી શકે એમ છે, એ સીટ ઉપર તમે લોકો આવી શકો એમ છો પ્રચારમાં સરકારના વિરુદ્ધમાં, કે જે સરકારે હજી લગીમાં ક્ષત્રિય સમાજની એક પણ માગણી નથી સ્વીકારી એ સરકારના વિરોધમાં ત્યાં આવી શકો એમ છો? જો ના આવી શકો એમ હોવ તો આદરપૂર્વક વિનંતી કે સ્વેચ્છાએ મેદાન મૂકી દેજો.
જ્યારે ક્ષત્રિય સંકલન સમિતિની વાત આવે છે ત્યારે થોડા દિવસ પહેલા તમામ લોકો જે આ સમિતિમાં છે, truptiba raol હોય, karansinh chavda હોય, રમજુભા હોય, આ બધા જ લોકોએ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક કરી હતી અને એક માંગ કરી હતી કે હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે એ પહેલા જો સંગઠન કે મંત્રીમંડળમાં વિસ્તરણ થાય તો અમારા પણ જે લોકો છે એમને સૌથી વધારે સ્થાન આપવામાં આવે, અમારા પણ ધારાસભ્ય સૌથી વધારે હોય, સંગઠનમાં સ્થાન મળે તો અમારા પણ યુવકો હોય, એટલે કે જે ક્ષત્રિય સમાજ છે તેમને પણ સૌથી વધારેમાં વધારે સ્થાન આપવામાં આવે. એટલે કે હવે એ પણ જોવાનું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ હોય કે પછી સંગઠનનું વિસ્તરણ હોય, જે ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી છે તેમાં ભાજપ કેટલું ધ્યાન આપે છે અને અત્યારે જે આ ઓડિયો ફરી રહ્યો છે એમાં હવે જોવાનું છે કે સંકલન સમિતિ શું સ્ટેન્ડ લેવાની છે. તમને શું લાગે છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.